નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના રૂની ગામના એક નવ યુવાનના જન્મદિવસની અનોખી રીતે કરવામાં આવી ઉજવણી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના રૂની ગામના ચંદ્રકાંત બારોટનો જન્મદિવસની ઉજવણી બ્લડ કેમ્પ યોજીને કરવામાં આવી, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રાષ્ટ્રીય અધ્યક્ષ રવિ ચાણક્ય, ભાનુભાઈ મેર, પ્રદેશ પ્રમુખ મિશન ન્યૂ ઇન્ડિયા, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, થરા માર્કેટ યાર્ડના ચેરમેન અણધાભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, કાંકરેજ તાલુકા સદારામ બ્લડ સેવા સમિતિ, થરા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર, જલારામ મંદિર સેવા ટ્રસ્ટ સહિત મોટી સંખ્યામાં યુવાનો સહિત મહિલાઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ કેમ્પનો લાભ લઈ એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના એકતાનો સંદેશો પાઠવ્યો છે. જેમાં સોના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સઈદ મેમણ તથા રફીક મેમણ અને ચંદ્રકાંત બારોટની દોસ્તીના લોકોએ ખૂબ જ સુંદર રીતે વખાણ કર્યા હતા. જો કે જન્મદિવસની ઉજવણી કેક કાપી કરાઈ છે, ત્યારે હવે ચંદ્રકાંત બારોટ પોતે એક સેવાભાવી અને મિશન ન્યૂ ઇન્ડિયાના પ્રમુખ તરીકે સેવા આપે છે, ત્યારે હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક એવા થરા ખાતે આવેલ કુમકુમ પાર્ટી પ્લોટમાં સોના ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી બ્લડ કેમ્પ યોજી જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સો કરતાં પણ વધારે બ્લડની બોટલો એકઠી કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ કેમ્પ યોજી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને એક નવી રાહ ચીંધી છે.
માતા કી જય.
चेहरे मुस्कुराते मिले, समझ लेना वो घर अमीरों का है।
ચંદ્રકાંત વિસાજી બારોટ, ગામ રૂની. આજે મારો ચાલીસમો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે થેલેસેમિયાના બાળકો માટે.
आज जो हमारे भाई ने जन्मदिन पर ये कार्य किया है, मैं सत सत नमन वंदन करता हूँ और यही प्रभु से प्रार्थना करता हूँ कि आप शतायु हो, सौ वर्षों तक बहनों के, माताओं के, भाइयों के एक सहारा का कार्य बने और सहारा के कार्य में ऐसे अंधा जैसे हमारे एपीएमसी के चेयरमैन साहब हैं, ऐसे बड़े भाइयों का आशीर्वाद आपको मिले।
જે મારા મિત્ર છે, સોના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સૈયદભાઈ, એમને મને સહકાર આપ્યો. મને કહ્યું કે આપણે બ્લડ કેમ્પનું આયોજન કરીએ. અમે કીર્તિસિંહ બાપુને મળ્યા, એમને વાત કરી થેલેસેમિયાના બાળકો માટે કે તમે એમ કે એમને બ્લડની અવારનવાર જરૂર હોય છે. તો રસ્તામાં મારે વાત થઈ કે આપણે કેમ્પ કરીએ, ક્યારે કરીએ, કે કંઈક સારો તહેવાર હોય.
और जितने भी बच्चे या जितने भी बुजुर्ग या जितनी भी हमारी बहनें बैठी हैं, मैं तो यही अपेक्षा करता हूं कि कोई न कोई एक सेवा का कार्य करे अपने जन्मदिन पर, भले ही छोटा।
પછી મેં એમને કહ્યું કે મારા જન્મદિવસ નિમિત્તે આપણે બ્લડ કેમ્પનું આયોજન કરીએ અને અમે સરસ આયોજન કર્યું અને બધા વડીલો, આગેવાનો, તમામ હોદ્દેદારો, પછી તમામ અધિકારીઓ બધા આવ્યા અને કોલેજના યુવાનો અને મારા યુવાન મિત્રોએ આવી અને બ્લડ દાન કર્યું છે, તે બદલ હું એમનો આભારી છું.
और आपको बता दें, सेवा के कार्य में किसी भी प्रकार की राशि नहीं खर्च होती।
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.